જ્યાં નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા કરવામાં આવે છે, ત્યાં સમગ્ર 9 દિવસ સુધી માતાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવી જોઈએ. દરેકની પૂજા અને વિધિનું અલગ અલગ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. તેમની યોગ્યતા પણ અલગથી પ્રાપ્ત થાય છે. આ પર્વમાં માતાના ત્રીજા સ્વરૂપ ચંદ્રઘંટાનું પૂજન કરવામાં આવશે. તેઓ બધા તેમના હાથમાં હથિયારો અને શસ્ત્રો ધરાવે છે. દેવી દુર્ગાના આ સ્વરૂપની પૂજા કરવાથી હિંમત વધે છે. એવું માનવામાં આવે છે કે સિંહ પર સવાર દેવી ચંદ્રઘંટાનું પૂજન કરવાથી ભક્તોના કષ્ટ દૂર થાય છે. આ સાથે તેમની પૂજા કરવાથી મનને શાંતિ મળે છે. ચંદ્રઘંટા માતાની પૂજા પદ્ધતિ. શાસ્ત્રો અનુસાર લાલ વસ્ત્ર પહેરીને મા ચંદ્રઘંટાનું પૂજન કરવાનો નિયમ છે. માતાની પૂજામાં લાલ રંગના ફૂલ, રક્ત ચંદન અને લાલ રંગની ચુંદડીનો ઉપયોગ કરવામાં આવે છે. ઐશ્વર્યની પ્રાપ્તિ માટે તેમની પૂજા અને જપ કરવામાં આવે છે. તેનો મંત્ર છે: ઐશ્વર્ય યત પ્રસાદેન સૌભાગ્ય આરોગ્ય સંપદ શત્રુ હાનિ પરો મોક્ષ સ્તુયતે સાન કિન જને. આ મંત્રનો જાપ ચંદનની માળા પર કરવાનું માનવામાં આવે છે. મા દુર્ગાના દરેક સ્વરૂપની પૂજામાં વિવિધ પ્રકારના ભોગ ચઢાવવામાં આવે છે. ભોગ દેવી માતા પ્રત્યેની ભક્તિ દર્શાવે છે. આવી સ્થિતિમાં માતા ચંદ્રઘંટાને દૂધ અથવા તેનાથી બનેલી મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ. માતાને ભોગ ચઢાવ્યા બાદ તેનો પણ સ્વીકાર કરવો જોઈએ. ઉપરાંત તે અન્ય લોકોમાં પણ વહેંચવું જોઈએ. મા ચંદ્રઘંટાનો મંત્ર: યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. પિંડજ પ્રવરારૂઢા ચંડ કોપાસ્ત્રુકેર્યુતા, પ્રસાદમ તનુતે મહાયમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા.